બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીનો જંગ જામ્યો છે અને હવે જ્યારે ગણતરીના દિવસો રહ્યા છે ત્યારે મહત્ત્વની વાત કરવામાં આવે તો બંને પક્ષના ઉમેદવારોએ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે અને મતદારો મતદારોને રીઝવવા માટે સભાઓ ગજવી રહ્યા છે. ત્યારે આજે ગેનીબેન ઠાકોરને જોઈ રહ્યા છો કે ઠેર ઠેર જાહેર સભાઓમાં બહુ ચર્ચિત એમના નિવેદનો હોય છે. ત્યારે એક મહત્ત્વનું નિવેદન ગઈકાલે ભાભર ખાતેની સભામાં આવ્યું હતું કે જેનાથી આખો જિલ્લો ડરે છે, એ તોપથી ગેનીબેનને કોઈ ફરક પડતો નથી અને એ તોપને ગેનીબેન કાંઈ ગણતા જ નથી. હવે આ તોપ કોણ છે, આખો જિલ્લો ડરે છે કોનાથી, તેને લઈને Banas Tak News Network પહોંચ્યું છે ગેનીબેનની સભામાં એમને સવાલ કરવા માટે કે આખરે જે આ નિવેદન આપ્યું છે, આ નિવેદનને લઈને ગેનીબેનનું કહેવું શું છે અને આ જિલ્લાની આ તોપ.
મહારાજ એસી એસી ટકા એક દાડો ટાઈમ કાઢજો.
સમજી જાય, એની તોપને પણ ખબર છે અને બનાસકાંઠાની જનતાને પણ ખબર છે કે એ તોપ કઈ છે. એટલે એ તોપ હતી એના જિલ્લામાં જાય એવું બનાસકાંઠાની પ્રજાએ નક્કી કરેલું.
બેન, પ્રધાનમંત્રી ખુદ આવી રહ્યા છે, એક બાજુ પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, શું તફાવત છે બંને?
હા, એક બાજુ શહીદી ધરાવતો પરિવાર છે અને એક બાજુ આખા દેશને જે મોંઘવારીની મારમાં પિસ્તો કરી નાખ્યો છે એ વિચારધારા છે. હર હંમેશા ઇન્દિરાજી હોય, રાજીવજી હોય કે આજે એની શહીદી આ દેશના લોકો યાદ કરે છે અને એનો પરિવાર આવે ત્યારે એની સરખામણી એ રીતે ના હોય છે.
ખૂબ ઓછા દિવસો રહ્યા છે, શું કહેશો બેન, જીત માટે કેટલી?
હા, હંડ્રેડ પર્સન્ટ, સો ટકા.
બિલકુલ, આ હતા ગેનીબેન ઠાકોર કે જેમને ગઈકાલે નિવેદન આપેલું હતું કે બનાસકાંઠામાં જે તોપ છે એનાથી કોઈ ફરક નથી પડતો, તેને લઈને એમની સાથે ચર્ચા કરી છે. પરંતુ આજે પણ મારી સાથેની વાતચીતમાં પણ જે નામ નથી લીધું. હવે ગેનીબેનને જ ખબર.